એ દેવી, બનાહની વાત કરું માં, એ મારો બનાહ કોઠો જીજે આઠની વાત કરું માં, વાહ મારો બના, વાહ મારો બના. એ માં ઉગમણે મારી જોગ માયા, માં આરાસુરમાં અંબા માં તમારો બેહણો, અને પાલનપુરમાં પતાળેશ્વર મહાદેવ પૂજાતા. એ મારા ગેળાના હડમોન આથમણે ઢીમા જોઉં તો મારા ધરણીધર ભગવાનના દર્શન થાય એવા મારા ધરણીધર ભગવાનની જય. અને ભારત પાકિસ્તાનની બોર્ડર માથે સોય ગોમના રણમાં જોઉં તો નડાબેટમાં મારી નડેશ્વરી માતાનો બેહણો. માં ભાગ્યશાળી એ ભૂમિ, ભાગ્યશાળી બનાસકાંઠાનું માનવી કે જેનો જન્મ બનાસકાંઠા જિલ્લામાં થયો માં. અને બનાસની ફેરે મારું ડીસા જેવું એવું શહેર, આ બાજુમાં ભાભર, આ બાજુ દિયોદર, આ બાજુ વાવથરાદ અને પેલામાં જોવું સોયગોમ. ગુજરાતમાં માં બનાસકાંઠા જિલ્લો એક એવો છે કે જેમાં ચૌદ તાલુકામાં આ બાજુ જોવું મારું ધોનેરા દેખાય, આ બાજુ દોતીવાડા, આ બાજુ અમીરગઢ, આ બાજુ દોતાની હાઠ દોતા તાલુકોમાં. એ દેવી જોગમાયા ભગવતી માં, આજે મારે એ બનાસકાંઠામાં પ્રગટ થઈ અને જગતમાં પૂજાય એવી માં ભગવતી ચેહરબાઈની વાત કરવી છે માં. એ બનાહની ધરતી અને દિયોદર તાલુકોમાં મેવાહને હેદવણી પરગણો નગર તેરવાડા નોમનું ગોમ ચેહરબાઈ માં.
જેમ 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 મારી જોગ માયાએ ચમત્કાર પડસા પૂર્યા એમ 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 એનું તેજ વધવા માંડ્યું. દેવી એ માં વર્ષોનો વર્ષો વીતી જાય, તારા નોમનો પુસ્તક લખવા બેહું તો એ પૂરું ન થાય એટલા તારા પડસા છે માં, એટલા ચમત્કાર છે માં. હા, ભગવાનના ઘેર ને દેવના ઘેર દેર છે પણ અંધેર નહીં. રોમ તો આવ આવ નાવ માં. પાલનપુર જોડે નેનું એવું પંખીના માળા જેવું માં, એ ચેહરભાઈ નેનું એવું પંખીના માળા જેવું ગોમ, વાસડા ગોમની વાત કરું છું માં. અને ધના ભારથી નોમના બાપજી વહ માં. એ જોગમાયા મારી ચેહરભાઈ ધના ભારથીને સન્મુખ પડદે વાતો મોડ. ભક્તિનો રંગ એવો છે કે લાગી લાગી સબ કોઈ કહે નહીં લાગી લગાર, જેને લાગી આ તો નીકળી આરમ પાર. ભક્તિનો માર્ગ એવો છે કે તમે ભક્તિ કરો પતાલ મને આકાશ પ્રગટ હોય, રઘુકુળની રીત સદાય ચલી આવે, પ્રાણ જાય પણ વચન ના જાય માં. એક વચનની ભક્તિ અને વચનથી જ દુનિયા ચાલે માં. એ જોગમાયા ઓજીયન પાયણ બંધાવનારી, ઓધળને ઓશો આલનારી, લંગડાને ચાલતા કરનારી, બોબડાને બોલતા કરનારી, એ મારી બોન, એ ભાઈ, એ જોગમાયા, એ ચેહરભાઈ. આ દુનિયામાં એમ કહેવાય છે કે તેત્રીસ કોટીના દેવ હોય, એમાં એક જ મારી ચેહરભાઈનો ફોટો તમે જોજો, સદાયના માટે એનું મોઢું હસતું હોય છે. અને જેનો કમલેશ દેરો હસતો હોય ને એનો માનવી કાયમેટના માટે હસતો રહે. આવા મારા ચેહરભાઈના આશીર્વાદ છે.
માં માની તો એક નજર પડી જાય, માં એક વખત જીવનમાં લમણો વાળે ને તો તમારી બોતેર પેઢીઓ સુધી ખૂટના. એવી દેવી શક્તિની વાત કરવી છે, એવી જોગમાયા, એવી બનાહની ધરતીની વાત કરવી છે કે નગર તેરવાડે માં ગંગા જળિયા કુએ ચેહર તમારો બેહણો. ધન્ય ધરા મારી બનાહની, એ માં પુણ્યશાળી મારો બના કોઠો કે ચેહરભાઈ જો તમે અવતાર લીધો માં. આજે બનાહનું નામ પડે કે ઢીમા ધરણીધર ભગવાન, અંબાજી મંદિર એટલે કે બનાસકાંઠા, અને કે નગર તેરવાડા કે મારી ચેહરભાઈનું ધામ. અને એમની માલણ ગોમના લાખણપરી બાવાને ચેલો બનાયા. એ જોગમાયા, જેને જેને દુનિયાને શું ખબર કે દેવ શું કરે, પણ જેનો કોમ કર્યો હોય ને એ તો ચોવીસ કલાક દેવને ભજે. બાકી ઘણા તો એવું લાગતું હોય કે આ તો ઢૂંગ કરશે, નાટક કરશે, ભુવા તો ધૂણશે ને ખાલી વસ્તીને, એવું નહીં. સો માણસો હોય, પોચ ઓગળીઓ હરખી નહીં હોતી તો પોચ જણા કે સો જણા હોય બધા હાચાય ના હોય, અને હોમાંથી હોય ખોટાય ના હોય. સાયન્સ એવું કહેશે કે અમુક ઉંમર થાય સિત્તેર એંસી વર્ષ એટલે સંતાન ના થાય, પણ મારી ભારતની ભૂમિ ઉપર એવા હજારો દાખલા છે કે જેને નેવું વર્ષે સો વર્ષે આગળના સમયમાં દેવોએ ઓઝિયા મેણો ભાજીને દીકરા આલેલા છે. માં એ જોગમાયા, ઘરમાં ખાવા માટે અનાજનો દોણો ના હોય, માટલામાં પાણી પીવું હોય પણ લોટો ભરો તો માટલામાંથી લોટો ના ભરાય, આવી ડૂબળી દશા હોય. અને સાહેબ જ્યારે સમય ખરાબ ચાલે ને તો તમારા પોતાના હગા ના થાય, અને સમય તમારો સારો આવે ને તો પારકા એ પોતાના બની જાય, અને સમય ખરાબ હોય તો પોતાના એ પારકા બની જાય. માં એ જોગમાયા, જ્યારે જ્યારે દુનિયામાં તું દેવી શક્તિ ભીડ પડી એટલા આવી છે માં, કોઈ દૈત્યને મારવા, કોઈ રાક્ષસને મારવા, જેમ અજમલજીનું ઓઝિયા મેણું ભાગવા મારો વાલો દ્વારકનો નાથ રોમો પીર બનીને આવ્યો તો મીરાબાઈના ઝેરના કટોરા મારા વાલે અમૃત બનાયા હતા. એ નરસિંહ મહેતાની ઊંડી શિકારવા મારો વાલો સોમળિયો બનીને આવ્યા હતા. એટલે પરમાત્મા જ્યારે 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 આ ધરતી ઉપર કોઈની કોઈ વિપત આવી, આફત આવી, એટલે દેવીઓ આવી છે માં. આ ધના ભારતીએ લાખણ પરી બાવાને ચેલો બનાયા અને ધના ભારતીને ભક્તિ કરતા જોયા ને લાખણ પરીને લગ્ની લાજી માં. એ મારી ચેહર કરે એ ઠીક, મારી ચેહર કરે એ ખરું, મારી ચેહર જીવાડે તો જીવવું છે. ચોવીસ કલાક માં ચેહર, માં ચેહર, માં ચેહર, જય ચેહર, જય ચેહર, જય ચેહર. એ માં, જેની મારી ચેહરબાઈની ભક્તિના કારણે સંસારનો ત્યાગ કર્યો અને મારી ચેહરના રંગમાં એ લાખણપરી બાવો રંગાઈ જાય, માં ચેહર કરે ખરું, મારી જોગ માયા કરે ખરું. અને જ્યારે પણ આ દુનિયામાં કોઈ પણ દેવી શક્તિનું સત વધે તો એને જોગણી કહેવરાય. ઘણી વખત કોઈ ભુવાજી ધૂણવા બેહે, ભલે ચેહરબાઈના ભુવા હોય તો કે હું ભાઈ મરતોલીની જોગણી આવી. કકુ અમીરની સધી ધૂણતા હોય અને બહુ મારી જોગ માયાના પ્રતાપે નોમ બની જાય એટલે દુનિયામાં ધૂણવા બેહે કે હું કકુ અમીરની જોગણી આવી. અને સમય ધીરે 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 વીતવા માંડ્યો માં. દેવી શક્તિના તો હજારો ને લાખો હાથ છે માં. માણસને કદાચ વિદેશમાં જવું હોય તો એને વિઝા કઢાવવા પડે, એને જે પ્રોસેસ થતી હોય કાયદા કાનૂન રીતે કરવી પડે. પણ આપણી ગુજરાતનો કે મારા ભારતનો કોઈ વ્યક્તિ નાગરિક વિદેશમાં રહેતો હોય ને એને એ જરૂર પડે અને મારી ચેહરબાઈનો સેવક હોય ને એમ કહે કે એ માં, આજ તારા સિવાય મારું કોઈ નહીં, તો એ વિઝાની વાટ જોવા નારાયણ વિદેશમાં જઈને ઉતરી પડે કે બોલે મારા દીકરાના માથે હાથ મેલી અને ખમ્મા કે અને ચેહર કહેવાય. માં માં કને કહેવાય હોજ પડે ને તમને જેમ પોતાના ખોળામાં પોતાની માં માથે હાથ ફેરવીને જમાડતી હોય એમ દેરું તમને જમાડે અને હોજ પડે ખમા કઈ અને જે દૂધનો વાળો કરાવે એને દેરું કહેવાય. દુઃખમાં મળજે માં, સુખમાં મળે તો તારી ઓળખાણ નહીં થાય માં. એ માં કાળિયા ભીલનો મારી જોગ માયા એક દાડો ચોમુંડાએ જાત્યો જાત ઘોડીએ ઘૂમડી નાસીને મોટો કર્યો તો અને કાળિયા ભીલની ચોમુંડ ખોડિયા તિરસુળની ચોમુંડ આવું દુનિયામાં નોમ રાખ્યું તું માં. એક દાડાનો સમય આવે એ ગોમમાં વાસડા ગોમમાં હરખનો કોઈ પાર નહીં, આખું ગામ આનંદમય બની ગયું છે. આપણા ઘરે કોઈ અવસર આવતો હોય ને તો આપણે બે મહિના પહેલા તૈયારી કરીએ કે હું શું કરું તો સારું લાગે, હું ચેવો કપડો પહેરું તો રૂડું લાગે, મારા ઘેર ચેવું મહેમાન આવશે ને એને હું જમાડું તો સારું લાગે. માં ભોણીઓ હોય મોમાના ઘેર અવસર હોય તો એ પણ વાટું જોતો હોય કે મારા મોમાના ઘેર અવસર છે. અને મારો દેવનો અવસર આવે તો દેવ પણ વાટ જોતું હોય કે આજ મારી જોગમાયા વાહડાના ગોદરે મારી ચેહરનો રૂડો અવસર આવે છે. એ સમયમાં માં લાખણપરી બાવાએ માં ચેહરબાઈનો મોટો યજ્ઞ રાખ્યો અને ગોમે ગોમે આમંત્રણ કંકોત્રી અને માં વાયક આલ્યો. એ જોગમાયા હજારો લાખોની વસ્તીમાં ચેહરના દર્શને આવી છે. આવું માં તારે બનાવવાનું હશે, આવું તારે રચાવવાનું હશે, આવું દુનિયામાં વાહડા ગામનું નામ તારે રાખવાનું છે, આવું વાહડાના લાખણ પરીની ચેહર આવું તારે દુનિયામાં અમર એ ધણી રાખવાની છે. માં મહેશભાઈ, સુખ ભાળે એટલે તમારા ઘેર પૈસા હોય તો હો ભાઈબંધ બને, અને દુઃખમાં ફોન કરો ને ફોન ન ઉપાડ કે ઉસીના માગશે. ભાઈબંધ તો એવો હોવો જોઈએ કે રાતના બાર વાગે ફોન કરીએ ને એમ કે તું કઈ જગ્યાએ છે એટલું એડ્રેસ આલી દે ને. અને દેરું પણ એવું પૂજવું, સત હેડવું ને નીતિથી હેડો તો દેવનો ને દેવના ભળોમણમાં રહેવું. કે માં તારો દોઢ પડી જાય, દોઢથી હેડતા હોય તો દોઢનો વિશ્વાસ. ઘણા એવા ભુવા ભક્તો કે કદી દોઢ નહીં લેતા કે માં મને વિશ્વાસ તું ભેળી છે. ઘણા ભુવાજી એવા પણ હોય છે કે બાર મહિનામાં એક જ દિવસ દોઢ લેવાનો બેસતા વર્ષના દિવસે કે માં મારા બારે મહિના હું દુનિયામાં ફરું તારા જોડે રહેવાનું, તે દોઢના વિશ્વાસ એ બારે મહિના ફરતા હોય છે. અને દેરું હન કહેવરાય, તમને ઠોકર વાગે ને દુખાવો એના થાય એને દેરું કહેવરાય. માથું તમને દુખ અને વેદના એને થાય ને ઓશમાં ઓહું એને આવે એને દેરું કહેવરાય. વિધાતાના લેખે કરમ પીડા લસી હોય તો તમારે ભોગવવી પડે. અને સુખ દુઃખ તડકો સોયલો માણસના માથે આવે. અને બન્યું એવું માં લાખોની ભીડ છે, હજારો લાખો ભક્તો માના દર્શને આયા છે. અને રસોઈ ખૂટીને રસોડામાં ઘી ખૂટ્યું ઘી. સ્વયંસેવકે આવીને કીધું કે બાપુ, આયોજન હતું એનાથી ડબલ વસ્તી થઈ ગઈ છે અને આપણી આબરૂ ના રહે. આપણી આબરૂ રાખે તો માં ચેહર રાખે. કે કેમ કે બાપજી રહોડામાં ઘી ખૂટ્યું છે. બાજુમાં એક કુવી હતી અને બાપજીએ કીધું કે નાની નાની દીકરીઓને બોલાવી અગિયાર બેડો ગોમ કૂવો જે છે બાજુમાં કૂવેથી પોણી લાઈન કડાયામ રેડો. એ જોગમાયા વાહડાના ગોદરે એવું કહેવાય છે કે પાણીમાંથી ઘી તમે બનાવ્યું તું માં, એ ઇતિહાસની વાત કરું છું માં ચેહર. દેવ ધારે કરે, દેવ તમને રાજા બનાવ, દેવ તમને લખોપતિ કરોડોપતિ બનાવ, અને એની તમે ખોટી રીતે અલેવ કરો તો તમને પાછા રોડપતિએ બનાવ.
તેમાં અગિયાર દીકરીઓને એ ગોમમાંથી બોલાવવામાં આવી. અગિયાર દીકરીઓ આવી અને અગિયાર પોણીનો બેડો ભરી લાવી અને કડાયામાં રેડ્યો. એટલે માં એ પાણીમાંથી ઘી મારી વાહડાના લાખણપરી બાવાની ચેહર બનાવ્યું. માં આપણને જેના નોમનું બોનું મળ્યું હોય ને એને કોઈ દાડો કલંક ના લાગે. આવું જીવન જીવવાનું સાહેબ. મનુષ્ય અવતાર છે અને એમ કહેવરાય છે કે માં અવસર સુખ શાંતિ પાર પડી ગયો. લાખો ભક્તો પ્રસાદ લીધી પણ પ્રસાદ ખૂટી નહીં, જી ખૂટ્યું નહીં. એ અવસરને બે ત્રણ દિવસ બન્યા એટલે બાપજીએ ગોમ ભેળું કર્યું અને વળી નાની નાની બાળા દીકરીઓને બોલાવીને અગિયાર બેડો ઘીનો ભરી અને કુવીમાં પાછો રેડ્યો કે માતાજી તમે અમારી આબરૂ રાશી અને તમે અમને ઉસીનું આલ્યું એટલે અમારે તમને પાછું આલવું પડે. એ જમાનાની વાત છે કે ઉસીનું લેતું ને મોણા તો રાતે એને ઊંઘ ના આવે કે મારે એને પાછું આલવું પડશે. અત્યારે તો તમારા જોડે કોમ હોય ને ગરજ હોય ત્યારે તો હવ મેઠું મેઠું બોલે. મારે કમલેશભાઈનું કોમ હોય તો એક મહિના પહેલાં કમલેશભાઈનો કોન્ટેક કરું, એમને ચા પાવું, બીડીઓ પાવું અને એક લાખ રૂપિયા ઉસીના લઈને પછી વળતો ફોને ના ઉપાડું. અને કદાચ અનાસુરથી ફોન ઉપડી જાય તો માણસ એવું કે ગોમ છોડીને થોડા નાહી જાહું, આલ દી હું, થોડા જતા રહો. આજના માણસોની ભાવના એવી છે, ઘણા બધા લોકોને પાછું ના આલવું પડે તો સારું. અને માં એ જોગમાયા, એ ચેહરભાઈ, દેવની સ્થાપના છે ને માં ત્રણ પ્રકારમાં થાય. એક કળશ સ્થાપના, એક અધેર સ્થાપના અને એક શ્રીફળ ઉપર વાહો. અધેર સ્થાપના એને કહેવાય કે આપણે જ્યાં જઈએ ત્યાં દેવ આપણા ભેળું આવે ને જો બેહાર્યું હોય ત્યાં ના બેસી જાય, એને અધેર સ્થાપના કહેવાય. શ્રીફળ સ્થાપના બાર મહિને શ્રીફળ બદલાવો ને તમે જો જોઈ તમારા ભેળું કોડાયું અને શ્રીફળ લઈ અને માના નોમનો દીવો કરો એટલે તમારા ભેળી રહીને શ્રીફળ સ્થાપના.
અને કળશ સ્થાપના, પ્રાણ પ્રતિષ્ઠા, કળશ સ્થાપના એને કહેવાય. દુનિયાની કહેવત છે કે ગઢ ફરે પણ મઢ ના ફરે. તમે એક વખત દેવને જમીન ઉપર બેહારીને અંદર કળશની સ્થાપના કરી હોય ને તો એમ કહેવરાય છે કે ગઢ ફરી જાય, ડુંગરા છે ફરી જાય, પણ થાપના ના ફરે. માં, આજના યુગની તો મને ખબર નહીં માં, પણ જૂના જમાનાની વાત કરું માં ચેહર, એ મારી નગોણા ગોમની જોગણી, એ મારી આકોલી ગોમની જોગણી, એ મારી કુણઝેરિયા પરિવારની જોગણી માં, કળશ સ્થાપના કરવી હોય તો એમ કહેવાય છે કે તોબાનો કળશ લાવવો પડે, એમાં દેશી ગાયનું ઝરણ. એવું કહેવાય છે કે દેશી ગાય છે ને એમાં તેત્રીસ કરોડ દેવનો વાસ છે. દેશી ગાયનું સોણ અને દેશી ગાયનું દૂધ, દેશી ગાયનું દહીં, દેશી ગાયનું ઘી અને હોનું કે રૂપું અને લીલી ધરો, એમાં લીલી ખેજડીનું લાકડું અને એક હવા રૂપિયો, કંકુ અબીલને ગુલાલને પોચ જણોની સાક્ષીએ એ કળશના અંદર મૂકવામાં આવે પંચધાતુ. અને માને એમ કહેવામાં આવે કે મા તું મારા કળની દેવી હોય બેહી જાજે. અને એ કુલડીને જમીનના અંદર દાટવામાં આવે એને કળશ સ્થાપના કહેવાય. પણ એ સમયમાં ભુવા બહુ હોશિયાર હતા, એટલે માને એવું કહેતા કે માં તું કુંવાસીના હાથે કહવટે મત જાજે, કુંવાસી હાહરે હેડે એનો ટકો કુંવાસીનો આપણને ના પોહાય તો કુંવાસીનો ટકો ના લેજે માં. અને મારા કુટુંબ કુટુંબમાં ગમે એક દાંતેડા માટે લડાઈ થાય કે વાસિંદી માટે તો કુટુંબ કુટુંબમાં તું વળગજે નહીં, અને કુટુંબ કુટુંબમાં દેરું વળગે નહીં જો બોલ કરેલો હોય તો. અને બોલ એ જ દેરું તમે બિહારવા ટેમે જે બોલ વચન કર્યા હોય એ દેરું બોલ વચન યાદ રાખ. કોઈના ઘરે બિહારવાથી દેરું બેહ, પણ વાહડાના ગોદરે એમ કહેવાય છે, એ માં લાખણ પરીને જગત એવું કહે છે કે તમે સંસારનો ત્યાગ કર્યો અને તમને ઘડપણ આવશે તો તમારી સેવા કોણ કરશે? એટલે લાખણ પરી બાપજીએ કીધું કે મને ઘડપણ આવશે ને મને થાકલો આવશે તો મારી ચેહરબાઈ મારી લાજ રાખશે. અને ગોમના લોક વાયકા એવી છે ને એ ગોમના લોકો એવું કહેશે કે લાખણપરી બાવો ઢોલીએ બેહે અને ઢોલીઓ હાચે હેચતો, એ મારી ચેહરબાઈની વાત છે. પોણીની માટલી ઢોલીએ ભરાઈને આવી જાય અને જે ટાઈમે લાખણપરીને પરલોકનું તેડું આવવાનું હતું એ ટાઈમે માં ચેહરભાઈ જાત્યું જાત એના જાતે એ જગ્યાએ બેહણું લીધેલું છે. વાહડા ગોમની વાત છે. એ માં મારા આર કે સ્ટુડિયો ચિત્રોડાના મહેશભાઈ રાવળને સુખી રાખજે. આ કીબોર્ડના વગાડનાર પ્રકાશજીને કમલેશભાઈ ઠાકોર પિરોજપરાના છે, એમની દેવી એમની લાજ રાખજે. અને માં આ વાર્તાનો કરનાર નગરના ગોમનો રાવળ ભૂરા ભગત છે. એ મારી જોગણી જીવથી એ વધારે વાલી છે. માં જોગણી તું અમારી લાજ રાખજે. બોલીએ ચેહર માતનો જય.